ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. અહીંયા ધોરણ-૧૨ની અંદર અહીંયા પ્રથમ પરીક્ષા અર્થશાસ્ત્રની અંદર પ્રથમ પરીક્ષા ઓક્ટોબર 2024-25ના કુલ 100 ગુણનું પેપર હશે અને 3 કલાક. એની અંદર જે આપણે માળખું પહેલાં જોઈ લઈએ મિત્રો, અને એના પછી મોસ્ટ આઈએમપી પ્રશ્નો સી, ડી અને ઈના વિભાગના પ્રશ્નો પણ તમને લગભગ 100% એમાંથી પૂછાતા હોય. તો અહીંયા જોઈએ, એના પહેલાં સૌપ્રથમ માળખું પણ જોઈ લઈએ કે 100 ગુણનું પેપર કઈ રીતે બને છે. તો અહીંયા ધોરણ-૧૨માં વિભાગ એની અંદર 1થી 20 પ્રશ્નો હેતુલક્ષી એટલે કે વિકલ્પો સાથે આવશે અને ફરજિયાત 20એ 20 વિકલ્પો લખવાના રહેશે. એમાં પ્રત્યેકનો એક ગુણ હશે અને ટોટલ અહીંયા 20 વિકલ્પો હશે, ગુણ અહીંયા 20 ગુણ હશે એના. બીજા નંબરમાં વિભાગ બી, વિભાગ બીની અંદર આપણે અહીંયા 21થી 30ના પ્રશ્નો હશે. 21થી 30 પ્રશ્નોનો ક્રમ હશે. એક બે વાક્યમાં જવાબ આપો. અહીંયા એક ગુણ રહેશે પ્રત્યેકનો, એ પણ ફરજિયાત હશે, આમાં કોઈ પણ વિકલ્પ સાથે નહીં હોય. અહીંયા જોઈએ તો કુલ 10 ગુણ થશે. હવે આગળ જોઈએ મિત્રો કે અહીંયા 31થી 46 એટલે કુલ 16 પ્રશ્નો થશે. 16 પ્રશ્નોમાં અહીંયા 16 પ્રશ્નો પૂછાશે જનરલ, એની અંદરથી આપણે 12 પ્રશ્નો પસંદ કરીને લખવાના રહેશે. એટલે કુલ એક પ્રશ્નના પ્રત્યેક 2 ગુણ હશે, એટલે 12 દુ 24 ગુણ હશે. હવે આગળ જોઈએ વિભાગ બીની અંદર, વિભાગ બીમાં 47થી 56 એટલે કુલ ક્રમ હશે. એની અંદર 10 પ્રશ્નો કુલ પૂછાશે. 10 પ્રશ્નોમાંથી કુલ એમાં 7 લખવાના રહેશે, જે મુદ્દાસર જવાબ આપવાના રહેશે. એમાં પ્રત્યેકના 3 ગુણ અને કુલ 7 તરીકે 21 ગુણ થશે. હવે અહીંયા વિભાગ ઈની અંદર એમાં 57થી 63 સુધીનો પ્રશ્નનો ક્રમ રહેશે. એમાં 7 પ્રશ્નો કુલ પૂછાશે. કોઈ પણ આપણે 5 લખવાના રહેશે મિત્રો, સવિસ્તાર જવાબ આપવાના રહેશે. પ્રત્યેકના 5 ગુણ હશે, એમાં કુલ 25 ગુણ થશે. હવે એક મિત્રો યાદ રાખવાનું રહેશે કે 63મો પ્રશ્ન છે એ આપણે આલેખ પૂછાશે વિશ્લેષણ સાથેનો. તો એમાં આલેખ કયા પ્રકારનો પૂછાય? સાદો આલેખ, પાસે પાસેનો સ્તંભ આલેખ, વિભાજિત સ્તંભ આલેખ અથવા રેખા આકૃતિ દ્વારા પણ પૂછાઈ શકે છે. તો અહીંયા 63મો પ્રશ્ન અંધ વિદ્યાર્થીઓ માટે ફક્ત વિશ્લેષણ જ રહેશે. હવે આપણે આ મથાળું તમે ક્રમશઃ જોઈ લેવું અને એના પછી હવે આપણે આઈએમપી પ્રશ્નો સી, ડી અને ઈના તમને આપી દેવામાં આવશે. એ અને બીના તો જનરલ પ્રશ્નો છે, પરંતુ સી, ડી અને ઈના વિભાગવાઇઝ પ્રશ્નો પ્રથમ પરીક્ષા માટે ઓક્ટોબરમાં જે પૂછાય છે એ આપણે હવે જોઈ લઈએ. તો હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે હવે માળખું જોયા બાદ પ્રથમ પરીક્ષામાં 1થી 6 પાઠ પ્રથમ પરીક્ષા માટે એકથી છ પાઠ અને સાતમો અપૂર્ણાંક છે, એટલે કદાચ આલેખ પણ પૂછાઈ શકે છે. એટલે એના માટે આપણે જોઈ લઈએ પ્રથમ પરીક્ષામાં જે પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એની અંદર વિભાગ સી, ડી અને ઈના પ્રથમ પાઠ પહેલો જોઈએ, ચેપ્ટર નંબર 1. બોલપેન અને નોટબુક કે તમે કોઈ પણ નવનીતની અંદર ટીક પણ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા જોઈએ પ્રથમ સી વિભાગની અંદર આકૃતિ એટલે શું, એ શા માટે દોરવામાં આવે છે? તો આ એક પ્રશ્ન આવશે. અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ જણાવો, તો મહત્વ પણ પૂછાઈ શકે છે બીજા નંબરનો પ્રશ્ન. અહીંયા અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં કોમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી છે તે પણ પ્રશ્ન અહીંયા ત્રીજા નંબરનો પ્રશ્ન. અને ડેટા સીડી પર નોંધ લખો, તો બે ગુણની અંદર આ પ્રશ્ન પૂછાશે, જે બે ગુણમાં આવી શકે છે પ્રથમ પરીક્ષાની અંદર. હવે વિભાગ ડી, વિભાગ ડીની અંદર ત્રણ ગુણ હશે. એની અંદર જોઈએ આકૃતિઓ અને આલેખો દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત. આકૃતિ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે આકૃતિ કે આલેખ દોરતી વખતે. પછી અહીંયા આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત, અહીંયા તફાવત પણ ખાસ મિત્રો તૈયાર કરી લેવાનો. એની અંદર પ્રશ્ન નંબર ત્રીજો છે, અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો. હવે આપણે આગળ જોઈએ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના ભયસ્થાનો. ખાસ આ બોર્ડ માટે પણ પૂછાયેલા પ્રશ્નો વારંવાર, જે પણ બોર્ડ માટે પણ તમારે તૈયારી કરી લેવાની, પ્રથમ પરીક્ષામાં તો છે જ. અહીંયા પછી પાંચમા નંબરનો વૃત્તાંશ આકૃતિ દોરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે? તો અહીંયા આ પ્રશ્ન પણ એકદમ સરળ છે. વૃત્તાંશ આકૃતિ દ્વારા સમજો. આકૃતિ યાદ હોય તો મિત્રો એના આધારે તમે જવાબ લખી શકો કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ. હવે વિભાગ ડીની અંદર પ્રથમ પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન, આકૃતિના પ્રકારો સવિસ્તાર જણાવો. તો અહીંયા આકૃતિના પ્રકાર પણ પૂછાઈ શકે અને એક આલેખ પણ હોઈ શકે છે. એની અંદર સાદી સ્તંભ આકૃતિ, પાસે પાસેનો સ્તંભ આકૃતિ અને એક વિભાજિત આકૃતિ પણ હોઈ શકે અથવા રેખા આકૃતિ પણ હોઈ શકે છે. હવે આપણે પાઠ નંબર બીજો જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ નંબર બીજો કે એની અંદર ચેપ્ટર નંબર 2, એની અંદર સી, ડી અને ઈના પ્રશ્નો આપણે જોઈ લઈએ કે આ પહેલી પરીક્ષા અને બોર્ડ માટે પણ આઈએમપી છે. તો અહીંયા જોઈએ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, ચોપડીની અંદર અથવા રાઇટની અંદર તમે નોંધતા રહેજો, નોટબુકમાં લખશો તો પણ ચાલશે. અહીંયા જોઈએ પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય આવકના નિર્દેશકોની મર્યાદા. એક આ પ્રશ્ન હોય શકે અથવા એક બીજો છે માથાદીઠ આવકની નિર્દેશકની મર્યાદા પણ, એની પણ પૂછાઈ શકે છે.
અહીંયા બીજા નંબરનો પ્રશ્ન છે, પરિણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો કયા કયા આવે છે તે જણાવો. પ્રશ્ન નંબર ત્રીજો, વિકાસના નિર્દેશકોની યાદી શું છે? આ ગઈ સાલે પૂછાયેલો, જે 2024ની અંદર બોર્ડની પરીક્ષામાં. પછી અહીંયા ચોથા નંબરમાં અપેક્ષિત આયુષ્ય એટલે શું? અપેક્ષિત આયુષ્ય એટલે શું? આ પણ બે ગુણની અંદર. અહીંયા વિકાસની મર્યાદાઓ જણાવો. પ્રશ્ન નંબર 5. હવે ડીમાં જોઈએ આપણે 3 ગુણ, તો એની અંદર જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? મિત્રો, એક પ્રશ્ન આ અને બોર્ડની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન આપણે પહેલો અને ચોથો એક જોઈ લઈએ. જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, એનો પણ તેના ઘટકો પૂછે છે મિત્રો, એટલે ધ્યાન રાખજો, 3 ઘટકો જ છે. આની અંદર 10 બાબતો આવે છે અહીંયા, અને અહીંયા 3 ઘટકો છે, એટલે મિક્સ ન થાય. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરે છે. હવે અહીંયા જોઈએ આર્થિક વૃદ્ધિ અને વિકાસનો તફાવત 5 ગુણમાં પણ આવી શકે છે અને પ્રથમ પરીક્ષામાં 3 ગુણમાં પણ પૂછી શકે છે, એટલા માટે આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. તફાવત. EQLI physical quality life index અને HDI એટલે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની તુલના કરો. તફાવત નથી મિત્રો, તુલના કરવાની છે, એટલે બંનેને સરખાવવાની વાત કરી છે. અહીંયા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, તફાવત લખે ભરો છે. તફાવત ન હોય પણ એની સરખામણી કરવાની છે આપણે. તો અહીંયા તુલના કરવાની, બંનેની સરખામણી કરવાની વાત કરી છે. ચોથો પ્રશ્ન આપણે જોયો કે જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કયા ઘટકોનો સમાવેશ થાય, 3 ઘટકો આવશે. હવે એ વિભાગમાં એક પ્રશ્ન પૂછાય તો અહીંયા આર્થિક વિકાસના નિર્દેશકો આપણે 4 નિર્દેશકો છે, જે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, પછી માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, EQLI અને HDI. તો એમાં ચારે જણાવવાનું કે, અને મિત્રો એની અંદર એક જ કહીએ કે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકનો નિર્દેશક સમજાવો તો બે જ સમજાવવાનું. અહીંયા પણ તમારે ચારે પણ સમજાવવા એવું જરૂરી નથી. તો અહીંયા 5 ગુણમાં ફક્ત એટલું પૂછે કે નિર્દેશકો સમજાવો, તો ચારેની ડિટેલમાં તમારે 5 ગુણ થાય તે રીતે તમે કોઈ પણ બાબત લખી શકો છો. યા તો જીવનની ભૌતિક ગુણવત્તા વિશે પૂછે તો એના ફક્ત જણાવવાના અને એના વિશે લખવાનું રહેશે. અહીંયા ઘણા વિદ્યાર્થીઓ મિત્રો ભૂલ કરતા હોય છે, એટલા માટે આ ઉલ્લેખ કરવો પડે છે. હવે ચેપ્ટર નંબર આપણે 3 ઉપર જઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે પાઠ નંબર ત્રીજો, ચેપ્ટર ત્રીજો, એની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો સી, ડી અને એના જોઈ લઈએ કે આમાં નાણું અને ફુગાવો, જે બહુ 5 ગુણની અંદર બોર્ડની અંદર પ્રથમ પ્રશ્ન પૂછાતો, ખાસ કરીને બોર્ડની અંદર, પરંતુ અહીંયા પ્રથમ પરીક્ષાની અંદર આપણે ખાસ જોઈએ તો વિભાગ સીની અંદર નાણાંનો વિનિમયના માધ્યમ તરીકેના કાર્યોને સમજાવો. અહીંયા મિત્રો, તમારે જે કહેવાય કે નાણાંનો અર્થ આપી તેના કાર્યો તમે વ્યવસ્થિત લખેલા હો તો બધા આવડી જશે. અહીંયા બીજા નંબરનું નાણાંના વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય તમે સમજાવો, અથવા બીજું છે નાણાંના મૂલ્યના સંગ્રાહક તરીકેનું કાર્ય સમજાવો. અહીંયા પછી બે ગુણમાં પૂછશે તો ફુગાવાના લક્ષણો જણાવો. હવે ચોથો પ્રશ્ન આઈએમપી છે, વસ્તી વૃદ્ધિની ફુગાવા ઉપર અસરો જણાવો. વસ્તી વધવાના કારણે ફુગાવા ઉપર શું અસર થાય તે પણ સમજાવી દઈએ. હવે બી વિભાગની અંદર એમાં નાણાંનો અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં સમજાવો. કદાચ મિત્રો, આ 5 ગુણમાં પણ લઈ શકે છે, એટલે એને વિસ્તારપૂર્વક લખવું પડે. અહીંયા 3 ગુણમાં પૂછે તો એ રીતે લખવાનું. અહીંયા નાણાંના ઉદ્ભવ અને વિકાસ, ખાસ આ રીતે એક નાણાંનો ઉદ્ભવ અને વિકાસ 2 ગુણમાં પણ પૂછાય છે. અહીંયા ફુગાવો એટલે શું, તેના લક્ષણો. આપણે લક્ષણો જોયા તો આગળ છે, ફક્ત લક્ષણો પૂછાશે, પણ અહીંયા ફુગાવો એટલે શું? સતત ભાવમાં વધારો થવો એને ફુગાવો કહેવાય. અહીંયા એના લક્ષણો આપણે લખીએ તો 3 ગુણમાં મૂકી શકે છે. બોર્ડની અંદર આ રીતે પણ કરતા હોય છે. હવે વિભાગ એની અંદર સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ જણાવો. જે આપણે નાણાંના કાર્યો લખો એ જ આપણી મર્યાદાઓ છે, પણ એ તમારે તૈયાર કરવો પડે. એક છે ફુગાવાનો અર્થ આપી તેના કારણો સમજાવો. કારણો મુખ્યત્વે બે છે, માંગ પ્રેરિત અને એક આપણે કે માંગ પ્રેરિત આવશે ને ખર્ચ પ્રેરિત ફુગાવો. જે એના મુખ્ય કારણો અહીંયા આપણે ડિટેલમાં પણ સમજાવવા પડે. કદાચ 3 ગુણમાં પૂછે તો માંગ પ્રેરિત એકલા પૂછે તો માંગ પ્રેરિત લખવાના, અને ખર્ચ પ્રેરિત પૂછે તો ખર્ચ પ્રેરિત લખવાના. હવે પાઠ નંબર આપણે ચોથો જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચોથા નંબરનો પાઠ આપણે જે જોતા હતા એમાં આઈએમપીની અંદર એમાં સી વિભાગની અંદર આપણે પાઠ નંબર 4ની અંદર ખાસ ધ્યાન રાખજો મિત્રો, એની અંદર સી અને બીમાં વધારે પૂછાતા પ્રશ્નો. અહીંયા સીની અંદર જોઈએ તો બેંક શબ્દનો ઉદ્ભવ સી રીતે થયો. એના પછી પ્રશ્ન છે, વેપારી બેંકોના ખાતાઓ વિશે સમજાવો. પછી અહીંયા ત્રીજો પ્રશ્ન છે, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો સમજાવો. અહીંયા પરિમાણાત્મક છે અને ગુણાત્મક છે, તો અહીંયા આપણે પૂછ્યા છે નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો. ચોથો પ્રશ્ન છે, મધ્યસ્થ બેંકના કાર્યો ટૂંકમાં સમજાવો. અને પાંચમો પ્રશ્ન છે, શિડ્યુલ બેંકનું વર્ગીકરણ આપો. એક ખાસ આ આઈએમપી છે, શિડ્યુલ બેંકનું વર્ગીકરણ આપણે જણાવવું પડે. હવે વિભાગ બીની અંદર મિત્રો, તો વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત આપણને પૂછ્યો છે. એકદમ સરળ, એની અંદર જોઈએ તો તફાવત. હવે બીજા નંબરમાં ટૂંક નોંધ. ટૂંક નોંધ પૂછાય તો બેંક રેટ પૂછાઈ શકે મિત્રો. એની અંદર 5 ટૂંક નોંધો કે 4 ટૂંક નોંધો છે, તો તમારે કોઈ પણ પૂછાઈ શકે છે કે ટૂંક નોંધ બેંક રેટ સમજાવો, પછી રેપો રેટ સમજાવો, રિવર્સ રેપો રેટ બંને પણ પૂછાઈ શકે. અહીંયા ખાસ આ તૈયાર કરવાનું છે મિત્રો, કે જે બે ગુણમાં પણ લઈ શકે છે. Bank rate, repo rate, reverse repo rate અને રોકડ અનામતનું પ્રમાણ એ ખાસ અહીંયા repo rate, reverse repo rate, bank rate એ બે ગુણમાં પણ મૂકી શકે છે અને ત્રણ ગુણમાં પણ બે નોંધો ભેગી લઈને પણ પૂછી શકે છે. વેપારી બેંકના મુખ્ય અને ગૌણ કાર્યો, મુખ્ય અને ગૌણ કાર્યોની યાદી સમજાવો. અને વિભાગ ઈની અંદર મિત્રો વેપારી બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. અહીંયા બીજો પ્રશ્ન છે, મધ્યસ્થ બેંકનો અર્થ આપી તેના કાર્યો ખાસ તૈયાર કરજો મિત્રો. 3 ગુણમાં પણ લઈ શકે છે, 5 ગુણમાં પણ લઈ શકે છે. અને અહીંયા આ પ્રશ્ન પણ વારંવાર પૂછાતો, શાખ સર્જન એટલે શું? શાખ સર્જન એટલે શું? વેપારી બેંકોનું શાખ સર્જન કઈ રીતે કરે છે? વેપારી બેંકો છે એ 1000માંથી 5000 કઈ રીતે બનાવે છે, એનો એક્ઝામ્પલ પણ તમને આપેલું છે મિત્રો. ઉદાહરણ સાથે સમજાવવાનું છે, જે અહીંયા તમારે ચોપડીની અંદર 20% રોકડ અનામત પ્રમાણે પણ સમજાવેલું છે, 10% રોકડ અનામત હોય તો એ પ્રમાણે પણ સમજાઈ શકાય છે. તો અહીંયા આ રીતે તમારે પ્રશ્નો સોલ્વ કરી લેવાના. હવે પાઠ નંબર આપણે આગળ પાંચમો અને છઠ્ઠો બંને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું. કેમ કે મિત્રો અહીંયા જોઈએ કે નાઇટ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આગળના પાઠ આઈએમપીની અંદર ચેપ્ટર નંબર 5 ગરીબી પાઠ, એની અંદર 5 ગુણનો બી આપણે જોઈએ તો બોર્ડની અંદર ફરજિયાત પૂછાતો છે, પરંતુ એ પ્રથમ પરીક્ષાની જ વાત કરીએ આપણે તો એમાં સી, ડી અને ઈની અંદર ફટાફટ જોઈ લઈએ. ગરીબીનો આવક અભિગમ સમજાવો, આ બે ગુણની અંદર છે મિત્રો. વળી ગરીબીનો આધુનિક અભિગમ, એક આવક અભિગમ અને એક આધુનિક અભિગમ સમજાવો. ગરીબ રેખાની મર્યાદાઓ જણાવો. ગરીબ રેખાની મર્યાદાઓ, ગરીબ રેખાની વ્યાખ્યા ખબર હોય તો મર્યાદાઓની ખબર પડશે. પછી ટૂંક નોંધ પૂછાશે, પ્રધાનમંત્રી જનધન યોજના, આ મિત્રો ખાસ તૈયાર કરવાનું છે. પ્રધાનમંત્રી જનધન યોજના ક્યાં આવી અને કઈ હેતુથી શરૂઆત થઈ એ પણ પ્રશ્ન આની અંદર છે. પછી ટૂંક નોંધ અહીંયા ગ્રામીણ ગરીબો માટેની આવાસ યોજનાઓ કઈ કઈ છે? તો ગ્રામીણ ગરીબો માટેની ઇન્દિરા આવાસ યોજના, બરોબર, રાજીવ યોજના, અટલ યોજના, આ બધી યોજનાઓ આપણે એમાં સમજાવવાની છે. હવે ડી વિભાગની અંદર તો અહીંયા ગરીબીના આર્થિક કારણો સમજાવો. આર્થિક તો કીધા હોય તો આર્થિક, કદાચ સામાજિક ના પૂછે તો સામાજિક પણ હોઈ શકે અને અન્ય કારણો પણ હોઈ શકે છે. તો અહીંયા આર્થિક કારણો ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. પછી ગરીબીનું સ્વરૂપ સમજાવો, એની અંદર ખ્યાલ સમજાવો તો એ પણ આવશે. તો બે પ્રકાર પણ પૂછાઈ શકે. તો એની અંદર ગરીબીનું સ્વરૂપ સમજાવો, એમાં સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબીના બે પ્રકાર સમજાવવાનું થશે અને ઉદાહરણ સહિત સમજાવવાના 3 ગુણમાં છે. ગરીબી નિવારણ માટેના સામાજિક સલામતીની યોજનાઓ કઈ કઈ? તો સામાજિક સલામતી માટેની યોજનાઓ ગરીબી નિવારણ માટે પ્રશ્ન નંબર 3. અને અહીંયા બીજા નંબરનો પ્રશ્ન ગરીબીનું સ્વરૂપ સમજાવો. હવે વિભાગ ઈની અંદર ખાસ મોસ્ટ આઈએમપી, એની અંદર ગરીબી એટલે શું અને ગરીબીના નિર્દેશકો સમજાવો. તો અહીંયા માપદંડો છે, માપદંડો પૂછાય તો મિત્રો આમાં જ સમજવાનું. અમુક વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરે છે, માપદંડો એટલે જ નિર્દેશકો થાય. અહીંયા જોઈએ ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો, તો ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો અને ગરીબીના કારણો જણાવી, અહીંયા પણ પૂછી શકે છે. ગરીબીના કારણો જણાવી, આર્થિક અને ઐતિહાસિક, ગ્રામીણ કે અન્ય કારણોમાંથી કોઈ પણ બે કારણો પણ પૂછી શકે છે. તો અહીંયા બધા સવિસ્તાર સમજાવવાનું કે તો વિદ્યાર્થી મિત્રો તમારે ટૂંકમાં એ રીતે સમજાવવાનું. અહીંયા ગરીબીના કારણો સવિસ્તાર સમજાવો, એમાં 3 4 છે, પરંતુ તમારે બે વિના પૂછે તો બે જ લેવાના. હવે આપણે આગળનો પાઠ છેલ્લો લાસ્ટ જોઈ લઈએ, છઠ્ઠો, કે એની અંદર આપણે જે બેરોજગારી બંનેના કોમન મુદ્દા જેવું છે તૈયાર કરવું હોય તો અહીંયા હવે છઠ્ઠો પાઠ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે લાસ્ટમાં આપણે પ્રથમ પરીક્ષા માટેનો પ્રથમ વાર્ષિક પરીક્ષા જે છે એની અંદર આપણે છેલ્લો પાઠ હવે જોઈ લઈએ કે એની અંદર ફટાફટ આઈપી લખી દેજો, સી વિભાગ, ડી વિભાગ અને ઈ વિભાગ. એમાં પહેલો પ્રશ્ન બેરોજગારી જે આપણે છે એ પાઠની અંદર સંપૂર્ણ બેરોજગારીનો અર્થ આપો. એમાં અર્થમાં વ્યાખ્યા અને પ્લસ થોડીક સમજૂતી આપવાની. તો સંપૂર્ણ બેરોજગારીનો અર્થ આપો. ભારતમાં શ્રમ ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. ભારતમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ છે તો એ સમજાવો શા માટે, કેમ કે વસ્તી વધારો વધારે છે મિત્રો, એટલા માટે એક તો એ જ સમજવાનું છે. અને ગાંધી બાપુ પણ આના સંમત હતા યાંત્રિકરણ કરવા ઉપર. હવે ત્રીજા નંબરમાં ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ આપો, ઉદાહરણ સહિત સમજાવો. ઘર્ષણજન્ય બેરોજગારી મિત્રો ખાસ કરીને અહીંયા વિકસિત દેશોની અંદર જોવા મળતી બેરોજગારી છે, જે મૂડીવાદી દેશો છે ત્યાં. પછી ચોથા નંબરમાં છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી? તો અહીંયા બે ગુણમાં એકદમ સિમ્પલ અહીંયા ઉદ્દેશ સાથે લખવાનો મિત્રો, અને ક્યારે શરૂઆત થઈ એ પણ લખશો. હવે વિભાગ બીની અંદર બેરોજગારીનું સ્વરૂપ જાણવા માટે શ્રી રામકૃષ્ણ સમિતિએ રજૂ કરેલો માપદંડો જણાવો. એમાં ચાર માપદંડો છે મિત્રો, વ્યવસ્થિત સમજાય એવી બાબત છે. સમય જે આપણે જોઈએ તો અહીંયા એના પછી છે પ્રચ્છન્ન બેરોજગારી. પ્રચ્છન્ન બેરોજગારી એ છુપી બેરોજગારી તરીકે પણ પૂછી શકે છે. પ્રચ્છન્ન બેરોજગારી ખેતી ક્ષેત્રમાં, ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રની બેરોજગારી છે અને છુપી બેરોજગારી તરીકે સમજાય છે. તો ઉદાહરણ સહિત સમજાવવાની મિત્રો. તો અહીંયા 3 ગુણમાં છે. અહીંયા ચક્રીય બેરોજગારીનો ખ્યાલ સ્પષ્ટ કરો. તો ચક્રીય બેરોજગારીનો મિત્રો પણ એ વિકસિત દેશોમાં જોવા મળતી બેરોજગારી છે અહીંયા. તો હવે ચોથો પ્રશ્ન જોઈએ, ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિની બેરોજગારી માટે આપણે જવાબદાર છે. બેરોજગારી માટે કયું કારણ જવાબદાર છે એ સમજાવવાનું છે અને કઈ શિક્ષણ પદ્ધતિ આપણી ખામીયુક્ત છે, જે ભણાવવાનું છે ભણાવતા નથી એવું અહીંયા આપણે જાહેર થાય છે. જે પણ વિષય ઉપર તમે લખવું એટલું લખી શકાય છે મિત્રો. અહીંયા હવે જોઈએ મનરેગા. તો નરેગાની જગ્યાએ મનરેગા કરવામાં આવી, મહાત્મા ગાંધી આગળ લાગે છે એટલે મનરેગા થઈ છે. પહેલાં હતી નરેગા, જે નેશનલ પ્રોડક્ટ તરીકે ઓળખાતી હતી. હવે મનરેગાની માહિતી આપો. તો મનરેગાનો સ્પેલિંગ સાથે આપણે ક્યારે શરૂઆત થઈ અને ક્યારે એનો સુધારો વધારો થયો એ પણ સમજાવવાનું થશે. પછી વિકસિત અને વિકાસશીલ દેશોની બેરોજગારીનો તફાવત ખાસ આઈએમપી. તો વિકસિત દેશોમાં અને વિકાસશીલ દેશોમાં, વિકાસશીલ દેશ એટલે ભારત જેવી બેરોજગારીનો પણ તમે સમજૂતી આપી શકો છો. હવે ખાસ આઈએમપી જે બોર્ડની અંદર પણ પૂછાતો 5 ગુણમાં, તો ભારતમાં ઉદ્ભવતી બેરોજગારીના કારણો. તો કારણો 11 કે 10 છે મિત્રો, એની અંદરથી ગમે તેટલા પૂછે એ જ લખવાનો થશે. અને છેલ્લો પ્રશ્ન છે, ભારતમાં બેરોજગારી હલ કરવાના ઉપાયો. તો એ પણ ગમે તેટલા માગ્યા હોય તો બોર્ડની અંદર 5 પણ માગી શકે, 6 પણ માગી શકે. તો અહીંયા એ બે પ્રશ્નો આઈએમપી છે. હવે આપણે મિત્રો નેક્સ્ટ ટાઈમ વાણિજ્યની અંદર તો આઈએમપી મુદ્દાઓ આવશે. એની અંદર આપણે જેમ 1થી 6 પાઠ કહીએ છીએ, વાણિજ્યની અંદર પણ 1થી 7 પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારા નેક્સ્ટ વિડીયોની અંદર આવશે. તો વિડીયો ગમતો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમે લાઈક પણ કરજો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહે. અહીંયા વાણિજ્યની સાથે પણ બીજા કહીએ કે ભૂગોળની અંદર પણ તમને એનું આઈએમપી પણ મળી જશે. જે બોર્ડ એક્ઝામ માટે આપણે છેલ્લે વિડીયો આવશે, પરંતુ અહીંયા તમારે પ્રથમ પરીક્ષાનો હાલ પ્રશ્ન સોલ્વ કરવા છે અને જે બોર્ડના આધારે પ્રશ્નપત્ર છે એ મિત્રો પણ જોઈ લેજો. એની અંદર એ આધારે જ આપણે પેપર પહેલી પરીક્ષા આવશે અહીંયા. Thank you.